આપણે સૌ મહાભારતના મહાન નાયકોને તો જાણીએ જ છીએ, યુધિષ્ઠિર, ભીમ, અર્જુન. પણ શું ક્યારે વિચાર્યું છે કે તેઓ માત્ર સાધારણ મનુષ્યો ન હતા? એમ કહી શકાય કે તેમનામાં દેવતાઓનો અંશ હતો. અને આ બધાની પાછળ એમની માતા કુંતીનું એક ગહન રહસ્ય છુપાયેલું હતું. એક એવું દિવ્ય વરદાન જેણે આખા મહાકાવ્યના ભાગ્યને ઘડી નાખ્યું. જી હા, આ જાણીતા મહાકાવ્યની નીચે એક એવી ગાથા છુપાયેલી છે જેના વિશે બહુ ઓછી વાત થાય છે. આજે આપણે પાંડવોની માતા કુંતીના જીવનના એ જ રહસ્યમય પાસાને સમજવાની કોશિશ કરીશું જેણે ખરેખર બધું જ બદલી નાખ્યું. તો સવાલ એ ઊભો થાય છે કે શું થાય જ્યારે દેવતાઓ તરફથી મળેલું વરદાન જ એક બોજ બની જાય? એક એવી શક્તિ જે ખરેખર તો આશીર્વાદ હોવી જોઈએ, એ જ કઈ રીતે જીવનભરની પીડાનું કારણ બની શકે? ચાલો આખી વાર્તાની શરૂઆતથી સમજીએ. વાર્તા શરૂ થાય છે એક યુવાન રાજકુમારીથી, જેનું નામ હતું પૃથા, જેને આપણે સૌ પાછળથી કુંતી તરીકે ઓળખીએ છીએ. એના પિતાના મહેલમાં એક દિવસ ઋષિ દુર્વાસાનું આગમન થાય છે, જે પોતાના ક્રોધી સ્વભાવ માટે કુખ્યાત હતા. હવે જુઓ, આખા મહેલમાં દરેક જણ ઋષિ દુર્વાસાથી ડરતા હતા. કોઈ એમના ક્રોધનો ભોગ બનવા માંગતું નહોતું. પણ યુવાન પૃથાએ હિંમતભેર એમની સેવાની જવાબદારી સ્વીકારી લીધી. એને ક્યાં ખબર હતી કે આ સેવા એનું જીવન હંમેશા માટે બદલી નાખવાની છે. પૃથાએ કોઈ પણ ફરિયાદ વગર, દિવસરાત જોયા વગર ઋષિની સેવા કરી. એની આવી ભક્તિ અને સમર્પણ જોઈને દુર્વાસા એટલા બધા ખુશ થયા કે જતી વખતે તેમણે પૃથાને એક અનોખું વરદાન આપ્યું, એક દિવ્ય મંત્ર. અને આ કોઈ સામાન્ય વરદાન નહોતું. ના, આ તો એક એવી અકલ્પનીય શક્તિ હતી કે જે કુંતીને કોઈપણ દેવતાનું આહ્વાન કરવાની અને એમના જેવા જ ગુણો ધરાવતો પુત્ર મેળવવાની ક્ષમતા આપતી હતી. વિચારો તો ખરા, આ શક્તિમાં સર્જનની સાથે સાથે કેટલી મોટી જટિલતાઓ પણ છુપાયેલી હશે. હવે વાર્તા આગળ વધી છે કુંતીની કિશોરાવસ્થા તરફ, અને એના મનમાં સહજ રીતે જ એક કુતૂહલ જાગ્યું. શું આ મંત્ર ખરેખર કામ કરતો હશે? બસ આ એક નાનકડી જિજ્ઞાસાએ તેને એક એવા પગલા તરફ દોરી જેનું પરિણામ ક્યારેય પાછું વાળી શકાય એમ ન હતું. એક સવારે ઉગતા સૂરજની સુંદરતા જોઈને કુંતીએ મંત્રની શક્તિને ચકાસવાનું નક્કી કર્યું, અને જેવો તેણે મંત્રનો જાપ કર્યો, આખું આકાશ જાણે તેજથી ઝળહળી ઉઠ્યું અને એની સામે સાક્ષાત સૂર્યદેવ પ્રગટ થયા. એ તો આશ્ચર્ય અને ભયથી કંપી જ ઉઠી. અહીં કુંતીની નિર્દોષતા અને ડર સ્પષ્ટપણે દેખાય છે. એણે તરત જ માફી માંગી, કહ્યું કે મારો ઈરાદો તો ખાલી પરીક્ષા લેવાનો હતો, પણ દિવ્ય શક્તિઓ કોઈ રમત નથી હોતી, અને આ સત્ય એને બહુ મોડું સમજાયું.
સૂર્યદેવે સમજાવ્યું કે તેઓ મંત્રથી બંધાયેલા છે અને હવે એમને વરદાન આપવું જ પડશે. અને પરિણામ શું આવ્યું? કુંતીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો, જેનું નામ ઇતિહાસમાં કર્ણ તરીકે અમર થયું, અને એ પણ કેવો? જન્મથી જ અભેદ્ય કવચ અને કુંડળ સાથે. પણ સમસ્યા એ હતી કે તે સમયે કુંતી અવિવાહિત હતી. સમાજનો ડર, કુળની પ્રતિષ્ઠાનો બોજ, આ બધા હેઠળ એને એક એવો નિર્ણય લેવો પડ્યો જે કોઈ પણ માતા માટે અસહ્ય હોય.
અને ભારે હૃદયે, આંખોમાં આંસુ સાથે એણે પોતાના નવજાત પુત્રને એક ટોપલીમાં મૂકીને નદીના પ્રવાહને સોંપી દીધો. બસ, આ જ એક ક્ષણ હતી જે તેના જીવનભરના ગુપ્ત દુઃખ અને એક અસહ્ય બોજનો પાયો બની ગઈ.
સમય વીતતો ગયો. કુંતીના લગ્ન હસ્તિનાપુરના રાજા પાંડુ સાથે થયા. બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ પછી એમના રાજવંશ પર એક નવું ભયાનક સંકટ આવી પડ્યું. થયું એવું કે એક શિકાર દરમિયાન પાંડુના હાથે ભૂલથી એક ઋષિની હત્યા થઈ ગઈ અને મરતા મરતા એ ઋષિએ પાંડુને શ્રાપ આપ્યો, જેના કારણે તેઓ પિતા બનવાની ક્ષમતા જ ગુમાવી બેઠા. આનાથી આખો કુરુવંશ વારસદાર વિનાનો થઈ ગયો.
જ્યારે રાજા પાંડુ સંપૂર્ણપણે નિરાશ થઈ ગયા, ત્યારે કુંતીએ પોતાનું વર્ષો જૂનું રહસ્ય ખોલ્યું. એનું વરદાન, જે એક સમયે એના માટે શરમનું કારણ હતું, એ જ હવે રાજ્યના અસ્તિત્વ માટે એકમાત્ર આશાનું કિરણ બન્યું.
અને પછી કુંતીએ પોતાના વરદાનનો ઉપયોગ કર્યો. એણે ધર્મરાજનું આહ્વાન કરી યુધિષ્ઠિરને, વાયુદેવથી ભીમને અને ઇન્દ્રદેવથી અર્જુનને જન્મ આપ્યો. એટલું જ નહીં, એણે ઉદારતાથી આ મંત્ર પાંડુની બીજી પત્ની માદ્રીને પણ આપ્યો, જેનાથી અશ્વિની કુમારો દ્વારા નકુળ અને સહદેવનો જન્મ થયો.
પણ ભાગ્યની રમત તો જુઓ, કુંતીનો જે પહેલો પુત્ર હતો કર્ણ, જેણે એણે ત્યજી દીધો હતો, એ હવે એક મહાન યોદ્ધા બની ચૂક્યો હતો. પણ એ સંઘર્ષની બીજી બાજુએ ઊભો હતો, પાંડવોના સૌથી મોટા શત્રુ દુર્યોધનનો પરમ મિત્ર બનીને.
અહીં કુંતીના પુત્રોના જીવનની કરુણતા સ્પષ્ટ દેખાય છે. એક તરફ કર્ણ, જેને આખા સમાજે સૂતપુત્ર કહીને અપમાનિત કર્યો, અને બીજી તરફ પાંડવો, જેઓ રાજકુમારો તરીકે સન્માન પામ્યા. ભાગ્યની કેવી ક્રૂર મજાક હતી કે ભાઈઓ જ એકબીજાના લોહીના તરસ્યા શત્રુ બની ગયા.
હવે યુદ્ધના નગારા વાગી રહ્યા હતા. કુંતી માટે આ બોજ સહન કરવો અશક્ય બની ગયો હતો. તેણે એ ભયાનક યુદ્ધને ટાળવાના એક છેલ્લા હૃદયદ્રાવક પ્રયાસ રૂપે પોતાના ભૂતકાળનો સામનો કરવાનું અને કર્ણને બધું જ સત્ય જણાવવાનું નક્કી કર્યું.
ગંગા કિનારે તેણે કર્ણને એ સત્ય કહ્યું જે દાયકાઓથી તેના હૃદયમાં એક ઘાવ બનીને દબાયેલું હતું. એણે કહ્યું, કર્ણ, તું સૂતપુત્ર નથી, તું મારો અને સૂર્યદેવનો દિવ્યપુત્ર છે.
તારા કવચ કુંડળ એ જ સત્યની સાક્ષી છે.
પણ કર્ણનો જવાબ સાંભળીને કોઈનું પણ હૃદય કંપી ઉઠે. એણે પોતાની માતાને ઓળખી તો લીધી, પણ દુર્યોધન પ્રત્યેની એની વફાદારી અડગ હતી. એણે કહ્યું, માતા, હવે હું દુર્યોધનને છોડી શકું એમ નથી. જ્યારે આખી દુનિયા મારો તિરસ્કાર કરતી હતી, ત્યારે એણે જ મને સ્વીકાર્યો હતો. ખરેખર સત્ય સામે આવ્યું, પણ બહુ જ મોડું થઈ ગયું હતું.
તો અંતે કુંતીના એ વરદાનનું પરિણામ શું આવ્યું? વિચારો, એ છ પુત્રોની માતા હતી, પણ ઇતિહાસ એને હંમેશા પાંચ પાંડવોની માતા તરીકે જ યાદ રાખે છે. એણે પોતાના વરદાન માટે ખરેખર ખૂબ જ મોટી કિંમત ચૂકવી.
આ જ કુંતીના જીવનની સૌથી મોટી કરુણતા છે. જે વરદાન હતું એ જ જાણે શ્રાપમાં ફેરવાઈ ગયું. એણે પોતાની આંખો સામે પોતાના જ પુત્રોને એકબીજા સામે લડતા જોયા અને એની પીડા હંમેશા એક રહસ્ય બનીને જ રહી. તેના પુત્રોની ખ્યાતિ પાછળ તેનું મૌન બલિદાન કાયમ માટે છુપાયેલું રહ્યું.
કુંતીની આ વાર્તા એક સનાતન સત્યને ઉજાગર કરે છે. તે શીખવે છે કે શક્તિ સાથે હંમેશા એક મોટી જવાબદારી જોડાયેલી હોય છે અને કદાચ દરેક વરદાન એક પરીક્ષા પણ હોય છે. આ એક એવી વાસ્તવિકતા છે જે આજે પણ આપણને સૌને વિચારવા મજબૂર કરે છે.